નમસ્કાર મિત્રો, ફરી એકવાર અમારી યુટ્યુબ ચેનલ પર આપનું હાર્દિક સ્વાગત છે. આજથી આપણે ધોરણ 11 કોમર્સના ક્લાસીસ ચાલુ કરી રહ્યા છીએ, જેમાં આપણે આજે વિષય લીધો છે બીએ, જેને આપણે વાણિજ્ય તરીકે પણ ઓળખીએ છીએ. તો આજે આપણે વિષય બીએનું પહેલું પ્રકરણ ભણવાનું ચાલુ કરીશું, જેનું શીર્ષક છે ધંધાનું સ્વરૂપ, હેતુ અને કાર્યક્ષેત્ર. તો આ પાઠમાં આપણે ધંધાના વિશે ભણવાનું છે, એના હેતુ શું છે એના વિશે ભણવાનું છે, એનું સ્વરૂપ કેવું હોય છે અને એના કાર્યક્ષેત્ર કયા કયા હોય છે એના વિશે આપણે ભણવાનું છે. તો આવો પ્રસ્તાવનાથી આપણે પાઠની શરૂઆત કરીએ. સમગ્ર વિશ્વમાં આર્થિક પ્રવૃત્તિઓ વેપાર અને વાણિજ્યને જીવંત રાખે છે. શું કહેવામાં આવ્યું છે કે સમગ્ર વિશ્વમાં જેટલી પણ આર્થિક પ્રવૃત્તિઓ હોય છે તે શું કરે છે? વેપાર અને વાણિજ્યને જીવંત રાખે છે. તો આપણે પહેલા સમજીએ કે આર્થિક પ્રવૃત્તિ જે ઉપયોગ કરેલો છે શબ્દનો, એનો મતલબ શું હોય છે. તો વિદ્યાર્થી મિત્રો, આપણે આર્થિક પ્રવૃત્તિઓ એટલે એવી પ્રવૃત્તિઓ કે જેના બદલામાં તમને નાણાં અથવા તો નાણાકીય વળતર મળતું હોય. આ બધી જ પ્રવૃત્તિને શું કહેવામાં આવે? આર્થિક પ્રવૃત્તિ. તમારા શહેર અથવા ગામમાં કુંભાર, લુહાર, વણકર, મોચી આર્થિક પ્રવૃત્તિ દ્વારા આર્થિક લાભ કે નાણાકીય વળતર મેળવતા હોય છે. હવે દોસ્તો, આપણે જોયું છે કે આપણા ગામમાં જે નાનો મોટો વર્ગ હોય છે, કુંભાર હોય છે, લુહાર હોય છે અથવા તો વણકર હોય છે, આ બધા શું કરે છે? આપણું જે પણ કામ હોય એ આપણું કામ કરી આપે છે. એના બદલામાં આપણે શું આપીએ છીએ એમને? તો આપણે નાણાં આપીએ છીએ. તો આ એક પ્રવૃત્તિ થઈ કે એમણે આપણને કામ જે હતું આપણે પૂરું કરી આપ્યું અને આપણે શું આપ્યું એમના બદલામાં? એને નાણાં આપ્યા. તો આવી જ પ્રવૃત્તિઓ કે જેના બદલામાં તમને શું મળતું હોય? નાણાં મળતા હોય અથવા તો રૂપિયા મળતા હોય, એવી પ્રવૃત્તિને શું કહેવામાં આવે? તો કે આર્થિક પ્રવૃત્તિઓ. શહેરના નાના મોટા કારખાનાઓમાં હજારો કામદારો કામ કરી રોજગાર મેળવે છે. હવે આપણે જોયું હશે, જેમ અત્યારે ગામની વાત કરી કે એમાં કુંભાર અને લુહાર હોય છે, એવી જ રીતના શહેરમાં તમે જોયું હશે કે નાના મોટા શું હોય છે? કારખાનાઓ હોય છે. તો આવા કારખાનાઓમાં હજારો કામદારો કામ કરીને નાણાંના સ્વરૂપમાં શું મેળવે છે? રોજગાર મેળવે છે. તો આ પણ શું છે? એક આર્થિક પ્રવૃત્તિ છે. કઈ રીતે? તો કે એમને રોજગાર મળી રહ્યો છે, રોજગાર એટલે નાણાં મળી રહ્યા છે. તો એવી પ્રવૃત્તિઓ જેમાં શું મળે? તેના બદલામાં નાણાં મળે છે, એવી પ્રવૃત્તિઓને આર્થિક પ્રવૃત્તિઓ કહેવામાં આવે છે. આ બધી જ પ્રવૃત્તિઓ આર્થિક પ્રવૃત્તિઓ છે, જેનો ઉદ્દેશ આર્થિક ઉપાર્જનનો છે. તો અહીંયાથી આપણને એક વાત જાણવા મળી કે કોઈ પણ એવી પ્રવૃત્તિ જેનો ઉદ્દેશ્ય શું હોય? તો કે નાણાં મેળવવાનો હોય, એવી પ્રવૃત્તિઓને શું કહેવામાં આવે છે મિત્રો? આર્થિક પ્રવૃત્તિઓ. ધંધો એ નફાના ઉદ્દેશથી કરવામાં આવતી આર્થિક પ્રવૃત્તિ છે. અહીંયા નવો શબ્દ આવ્યો, ધંધો. તો ધંધો આપણે કરતા હોય, તમે જોયું હશે કે આપણા ગામમાં અથવા તો શહેરમાં ઘણા જે મિત્રો હોય આપણા અથવા તો સગા સંબંધીઓ ધંધો કરતા હોય છે. તો આ ધંધો કરતા હોય એના બદલામાં એમને શું મળતું હોય? નફો મળતો હોય છે. તો એ નફો મળ્યો શું કહેવાય? નાણાં મળ્યા કહેવાય. નાણાંના સ્વરૂપમાં શું મળી રહ્યું છે ધંધાની અંદર આપણને? તો કે નફો મળી રહ્યો છે.
તો ધંધાની અંદર જે નફો મળે એ પણ શું છે મિત્રો? તો કે આર્થિક પ્રવૃત્તિ છે. ધંધા ઉપરાંત વ્યવસાય અને રોજગાર પણ આર્થિક પ્રવૃત્તિના જ પ્રકાર છે. આપણે આગલા વાક્યમાં જોયું હતું કે ધંધો શું છે? આર્થિક પ્રવૃત્તિનો પ્રકાર છે. તો એવી જ રીતના વ્યવસાય અને રોજગાર પણ શું છે? આર્થિક પ્રવૃત્તિના જ પ્રકાર છે. તો વ્યવસાય અને રોજગાર એટલે શું છે પહેલા આપણે એ સમજીએ. તો વ્યવસાય એટલે કોઈ પણ એવા વ્યક્તિ હોય કે જે પોતાની આવડત વડે રૂપિયા કમાતા હોય અથવા તો નાણાં કમાતા હોય, એને શું કહેવામાં આવે છે? વ્યવસાય કહેવામાં આવે છે. એના ઉદાહરણ તરીકે જોઈએ આપણે તો ડોક્ટર હોય છે, વકીલ હોય છે. આ બધા જ વ્યક્તિઓ શું કરે છે? તો એમની આવડત પ્રમાણે આપણને સેવા આપે છે. એના બદલામાં આપણે શું કરીએ છીએ? એમને ફી આપીએ છીએ. તો એને શું કહેવામાં આવે? વ્યવસાય કહેવામાં આવે. બીજું છે રોજગાર. તો રોજગારનું આપણે આગળ ભણ્યા હતા કે જે કારખાનાઓમાં જે કામદારો હોય એ કામ કરીને શું મેળવતા હોય છે? તો કે રોજગાર મેળવતા હોય છે. તો આ રોજગાર અને વ્યવસાય પણ શું છે? આર્થિક પ્રવૃત્તિના જ પ્રકાર છે. માનવીની જરૂરિયાતોમાં સતત વધારો થતો જાય છે. માનવીઓની જરૂરિયાત જે હોય છે આપણી, એ ક્યારેય પૂરી થતી નથી. એક જરૂરિયાત જ્યારે આપણી પૂર્ણ થઈ જાય ત્યારે બીજી જરૂરિયાત ઊભી થઈ જાય છે. તો આ બધી જરૂરિયાતોને સંતોષવા માટે માનવીએ આર્થિક પ્રવૃત્તિ કરવી પડે છે. તો આપણે જ્યારે જરૂરિયાતો સંતોષવી હોય તો શું કરવું પડે? એના માટે રૂપિયા જોઈએ, કંઈ પણ વસ્તુ આપણે લેવી હોય તો. જ્યારે આપણે આર્થિક પ્રવૃત્તિ કરીશું તો ત્યારે આપણને એના બદલામાં શું મળે છે? નાણાં મળે છે. એટલે આપણે જ્યારે જરૂરિયાતોને સંતોષવી હશે તો શું કરવું પડશે? આર્થિક પ્રવૃત્તિ કરવી પડે છે. ઉદાહરણ તરીકે જોઈએ તો ખેડૂત અનાજનું ઉત્પાદન કરે છે, અસીલ વતી કેસ લડી વકીલ ફી મેળવે છે. પહેલા ઉદાહરણમાં શું આપેલું છે? તો કે ખેડૂતનું ઉદાહરણ આપેલું છે. ખેડૂત શું કરે છે? અનાજનું ઉત્પાદન કરીને બજારમાં જઈને એ અનાજને વેચી દે છે. એના બદલામાં એને શું મળે છે? નાણાં મળે છે. એવી જ રીતના વકીલ જે હોય છે એ તેના અસીલ વતી કેસ લડે છે, એટલે કે એના જે ક્લાયન્ટ હોય એના વતી શું કરે છે? કેસ લડે છે અને એના બદલામાં એને ફી મળે છે. આ બધી જ પ્રવૃત્તિઓ પાછળનો ઉદ્દેશ નાણાકીય વળતર મેળવવાનો હોવાથી આવી પ્રવૃત્તિઓને આર્થિક પ્રવૃત્તિઓ કહેવામાં આવે છે. તો અહીંયા આપણને આર્થિક પ્રવૃત્તિની પ્રોપર પરિભાષા આપેલી છે કે કોઈ પણ એવી પ્રવૃત્તિ કે જેના પાછળનો મુખ્ય ઉદ્દેશ્ય શું હોય? તો કે નાણાં કમાવવાનો હોય, એવી પ્રવૃત્તિઓને શું કહેવામાં આવે છે? આર્થિક પ્રવૃત્તિ કહેવામાં આવે છે. સમાજમાં અમુક વ્યક્તિઓ આર્થિક લાભ અથવા નાણાકીય વળતર મેળવવાના હેતુ વગર પ્રવૃત્તિઓ કરે છે. આપણા સમાજમાં તમે જોયું હશે કે ઘણા એવા સેવાભાવી વ્યક્તિઓ હોય છે કે જે સેવાઓ આપે છે, પરંતુ એના બદલામાં નાણાં લેતા નથી. દાખલા તરીકે સમાજ સેવક સમાજ સેવાના ઉદ્દેશથી પ્રેરાઈને મફત તબીબી સેવા આપે તો તે તેના માટે બિન આર્થિક પ્રવૃત્તિ કહેવાય. અહીંયા નવો શબ્દ આવ્યો, બિન આર્થિક પ્રવૃત્તિ. આપણે આગળ ભણ્યા હતા આર્થિક પ્રવૃત્તિ એટલે શું?
કે એના કોઈ પણ આપણે પ્રવૃત્તિ કરીએ એના બદલામાં આપણને શું મળે છે? નાણાં. તો અહીંયા આપણને બિન આર્થિક પ્રવૃત્તિમાં એવું કહેવામાં આવે છે કે કોઈ પણ એવી પ્રવૃત્તિઓ કે જે તમે સેવાભાવથી કરો છો, એના બદલામાં તમે નાણાં નથી લેતા, તો એવી પ્રવૃત્તિઓને શું કહેવાય? બિન આર્થિક પ્રવૃત્તિઓ કહેવામાં આવે છે. બિન આર્થિક પ્રવૃત્તિમાં આર્થિક લાભ, નાણાકીય વળતર અથવા આર્થિક ઉપાર્જનનો ઉદ્દેશ હોતો નથી. જેમાં આપણે જોયું હતું કે આર્થિક પ્રવૃત્તિનો મુખ્ય ઉદ્દેશ શું હોય છે? તો કે નાણાકીય વળતર મેળવવાનો એનો મુખ્ય ઉદ્દેશ હોય છે. પણ અહીંયા શું કીધેલું છે કે બિન આર્થિક પ્રવૃત્તિમાં કોઈ પણ જાતનો આર્થિક લાભ અથવા નાણાકીય વળતર મેળવવાનો ઉદ્દેશ્ય હોતો નથી. એ ફક્ત ને ફક્ત સેવાભાવથી કરવામાં આવતી પ્રવૃત્તિ છે. તો આ હતી આપણા પાઠની પ્રસ્તાવના. આવનારા વિડીયોમાં આપણે આગળ બીજા ટોપિકથી શરૂઆત કરીશું. તો તમને આ વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવશો. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો અને આવા જ વિડીયો ભણવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરશો. તો મળીએ આવતા વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.